પોરબંદરમાં બોર્ડની પરીક્ષાનો શુભારંભ થયો છે ત્યારે જુદા જુદા પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરીને આવકારવામાં આવ્યા હતા. જિલ્લાની એકત્રીસ બિલ્ડિંગો ઉપર ધોરણ દસની અને વીસ બિલ્ડિંગોમાં ધોરણ બારની પરીક્ષા લેવાઈ રહી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આયોજિત એસએસસી અને એચએસસી સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ માર્ચ બે હજાર ચોવીસનો શુભારંભ થયો છે, જેમાં દરેક બિલ્ડિંગમાં સીસીટીવી કાર્યરત છે અને અન્ય સુવિધાઓથી બિલ્ડિંગ સજ્જ છે. પરીક્ષા સમિતિના અધ્યક્ષ એવા કલેક્ટરે જણાવ્યું હતું કે આ પરીક્ષા સંપૂર્ણપણે એસઓપીના માર્ગદર્શન મુજબ આયોજિત કરવામાં આવી છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું છે કે દરેક કેન્દ્ર પર જરૂર હશે ત્યારે ક્લાસ વન અને ક્લાસ ટુ ઓફિસર્સને પણ ડ્યુટી સોંપવામાં આવે છે. ધોરણ દસ અને બારની બાર હજાર ત્રણસો ચોપન વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે. ફોર્મ porbandar જિલ્લામાં ધોરણ દસ અને બારની તારીખ અગિયાર માર્ચથી છવ્વીસ માર્ચ સુધી ચાલનારી પરીક્ષામાં કુલ બાર હજાર ત્રણસો ચોપન વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા, જેમાં ધોરણ દસની પરીક્ષા દસ કેન્દ્રોની એકત્રીસ બિલ્ડિંગના બસો અડસઠ બ્લોકમાં લેવાઈ રહી છે અને ધોરણ દસની પરીક્ષા નવ હજાર પાંચસો ચોપન વિદ્યાર્થીઓએ આપી આપી રહ્યા છે. જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા છ કેન્દ્રોની અઢાર બિલ્ડિંગના એકસો ઓગણચાલીસ બ્લોકમાં લેવાઈ રહી છે અને ચાર હજાર ત્રણસો ઓગણએંસી વિદ્યાર્થીઓ ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા એક કેન્દ્રના બે બિલ્ડિંગના છવ્વીસ બ્લોકમાં લેવાઈ રહી છે અને પાંચસો સોળ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી રહ્યા છે. કુલ સત્તર પરીક્ષાના એકાવન બિલ્ડિંગના ચારસો તેત્રીસ બ્લોકમાં બાર હજાર ત્રણસો ચોપન વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારની પરીક્ષા આપી રહ્યા છે. પ્રથમ દિવસે ગુજરાતીનું પેપર સહેલું હોવાનું વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું.
આજે અમારું બોર્ડનું પેલું પેપર હતું ગુજરાતી.
નામ શું અને કઈ જગ્યાએ રહેવાનું?
મારું રહેવાનું આ આ ગ્લોબલ હોસ્પિટલ આગળ, અને આજે પેલું ગુજરાતીનું પેપર હતું.
કેવું ગયું પેપર?
પેપર ખૂબ સારું ગયું.
કેવા માહોલમાં પરીક્ષામાં કોઈ કેવો માહોલ હતો પરીક્ષાનો?
પરીક્ષામાં સાવ શાંત માહોલ હતો, જરા પણ ડિસ્ટર્બ ન થયો અને સારી રીતે પેપર ગયું.
આજે કયા વિષયનું પેપર હતું?
આજે ગુજરાતીનું.
પોરબંદરની જુદી જુદી શાળાઓ ખાતે કુમકુમ તિલક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પુષ્પગુચ્છ આપી નિર્ભયપણે પરીક્ષા આપવામાં અપીલ કરાઈ હતી. નવયુગ વિદ્યાલય ખાતે એલુમની બોર્ડ મેમ્બર સહિતનાઓએ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.